કેશોદમાં આહીર સમાજના સમૂહલગ્નોત્સવમાં ઓગણપચાસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. કેશોદ ચાંદીગઢના પાટિયા નજીક આહીર સમાજ વાડી ખાતે આહીર યુવા મંચ દ્વારા દસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણપચાસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ લગ્ન સમારોહમાં આમંત્રિત પ્રખર વિદ્વાન ભગવતાચાર્ય શાસ્ત્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાદ તેમના મુખે નવ દંપતીઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. સમૂહલગ્ન પ્રસંગે તમામ કન્યાઓને કરિયાવરમાં સેટી પલંગ, ડ્રેસિંગ ટેબલ જેવી ઘરવખરી સહિત ચીજવસ્તુઓ અને ભેટ સોગાદો આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરાતા આહિર સમાજના અગ્રણીઓએ, દાતાઓએ ખૂબ જ મોટું દાન કર્યું હતું. સમૂહ લગ્નોત્સવ સમયે ભોજનાલય, મંડપ કાર્યાલય, પૂછપરછ વિભાગ, પાર્કિંગ વ્યવસ્થા જેવા જુદા જુદા વિભાગમાં શહેર અને ગ્રામ્ય પંથકમાંથી આહિર સમાજના પાંચસો કાર્યકર્તાઓએ સેવા બજાવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં બાર હજારથી પણ વધુ લોકોએ પ્રીતિ ભોજન સાથે મળીને લીધું હતું. આ પ્રસંગે સતત સાત વર્ષથી સમૂહ લગ્નના ભોજનના દાતા તરીકે જૂનાગઢથી નિલેશભાઈ ગરેણિયા હાજર રહેતા તેમનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સમગ્ર ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા હાજર રહેતા તારીખ નવના રોજ યોજાનાર આહિરાણી મહારાસ પ્રસંગે મોટા દાનની જાહેરાત કરી હતી. આ પ્રસંગે તાજેતરમાં સુપાસી ખાતે ઘર આંગણે સન્માન કાર્યક્રમ યોજાનાર હીરાભાઈ જોટવા તેમજ તેમના ધર્મપત્ની હર્ષાબેન જોટવાનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. યદુનંદન આહિર સમાજના પૂર્વ પ્રમુખ કરસનભાઈ બોદર, વર્તમાન પ્રમુખ શરણભાઈ સોલંકી, આહિર અગ્રણી ગોવિંદભાઈ બારિયા સહિતનાઓની ઉપસ્થિત રહેતા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસંગને સફળ બનાવવા યુવા મંચ ટીમના પ્રમુખ રાજુભાઈ ભેડા, માલદેવભાઈ બારિયા, યોગેશભાઈ વાળા સહિતનાઓએ આમંત્રિત મહેમાનો અને જાનૈયાઓ માનૈયાઓ પ્રત્યે આભાર વ્યક્ત કરી નવ માર્ચના રોજ આહિરાણી મહારાસના સન્માનિત કાર્યક્રમમાં પધારવા માટે આમંત્રણ પાઠવ્યું હતું. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.